એટલે તમારા હાટું થાય ઉતાવળ કરી.
જા
બાજુ બાજુમાં.
આ ઘરની સ્થિતિ પહેલા આવી હતી.
મને ઓહો, આ આટલે હાજી થઈ જાય.
આજે થઈ જા, હે હાલ તો થઈ જાવ ને.
આટલે હાલતી થઈ ગઈ.
અમે આવીએ તો તમને મજબૂત છે, યંગ છે, ઉકળતું લોહી છે, હજી એમાં કઈ ન થાય બધાને.
આમ તો કેમ છે વાત વાતો ઉભો ટાટ્યો.
જે જરૂર હોય તો કહી દો. નહીં ને માજી અત્યારે જરૂરની ના પાડે છે.
કાંઈ નથી જરૂર, કાંઈ જ જરૂર નથી.
બાજુમાંથી જમવાનું ને એવું આવે છે, થોડીક ખાવાની વસ્તુ અમે લાવ્યા છે, શાક ખાંડને.
મારે કાંઈ છે.
ક્યારેક ક્યારેક શા બનાવો છો ને?
હા, એક ટાળો ખવાય છે.
સવારે એક ટાણું. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? આશા કરું છું કે આપ સૌ સ્વસ્થ હશો. ફરી જોડાયા છે એક નવા વિડીયો સાથે, આપણે નવી સેવા સાથે. કારણ કે ભાઈના લગ્નમાં થોડા વ્યસ્ત હતા એટલે આપણે એક સેવા નતા કરી શક્યા. હવે ફરી પાછા અમે બધા મિત્રો સાથે મળીને આવ્યા છે. તમે જોઈ શકો છો આ બધા મિત્રોના ચહેરા તમે અગાઉ વિડીયોમાં પણ જોયા હશે. હું નામનો ઉલ્લેખ નહીં કરું કારણ કે તમે બધા સારી રીતે ઓળખો છો. તો આપણે આવ્યા છીએ અત્યારે ઉના તાલુકાના કોબ ગામે. આપણે એક માજીનું મકાન બનાવ્યું હતું અને ત્યાં માજીની મુલાકાત લેવા માટે આપણે આવ્યા છે. તો માજીની મુલાકાત લઈએ અને માજીને શું જરૂર છે હાલમાં એ આપણે પૂરું કરવાની કોશિશ કરીએ. કારણ કે માજીની મુલાકાત આપણે ગોપાલભાઈને મિત્રો પહેલાં અગાઉ લઈ ગયા હતા. હું સુરતથી આવ્યો પછીનું માજીની મુલાકાત આપણે નથી લીધી. તો અત્યારે જઈએ છીએ આપણે માજી પાસે અને માજીની જરૂરિયાતો પૂછીએ અને તેની મુલાકાત કરીએ. ચાલો, દરવાજો બંધ છે. કેમ છો? જય શ્રી કૃષ્ણ. ખોલું કે દરવાજો?
બાપ
ઝાઝા દિવસે આવ્યો ને? હે,
દાદા દીકરી આવ્યા ને.
બેસો બેસો, બેઠો, વાંધો નહીં, અંદર આવું. બેહો બેહો.
બાપ બાપો, સારું છે, મારું છે, સારું છે, સારું છે.
કેમ છો? આ હા હા, પગે પગે સારું છે ને? મેં કીધું મેળા નથી કેટલા દિવસથી, તો મને મળી આવવા દે.
આવો મા, ખુરશી લેતા, ખુરશી લેતા, ખુરશી લેતા આવો બાપા, આવો.
ઉભા ઉભા છે. કેમ છે તમને?
મને મને ટાટિયાની જોડી પૂરો પાક્યો ને ઈ જ છે.
હે,
બીજું બીજું તો બધું ઠીક.
તો હવે દવાખાને જવું છે ને આપણે?
દવાખાને હવે હું આવ જાય.
કે બાકી આમ રેડી છે કે?
આ એક મારે જો જોવાય જાય એ હશે,
હા, એ જ હાંસવે છે ને?
એ હશે.
હે
હમણાં લગ્નમાં પીડ્યો ને બે જણા હમણાં લગ્નમાં પેલા લાડવા ખા ત્યાં હાથ માણસી લેતા.
હા, પણ હવે લગ્નમાં લગ્ન બહુ છે. મારા ભાઈના પણ લગ્ન હતા. તમને આવ્યા હતા ને?
હા, મને આવ્યો હતા હમાસા, આવ્યા હતા અમ્મા.
તમારે આવવાનું હતું લગ્ન.
લગ્ન તેથી બોમ્બે હતા, તે અમદાવાદ હતા.
હે
હા, તેમને પણ છોકરી જનાવર કર્યું હતું તે રીતે મને કઈ તમારી હમ હાથ ચડાતા તેને હમણાં છોકરી.
હા હા,
છોકરી
ઓળખો છો ને આ બધા એને તમે? આ બધા કેવા, આ બધા કામ કરેલું છે આમાં, ખબર ને તમારા ઘરમાં? હે, બહાર આવો છો?
ક્યાં
હાલો હાથ પકડો, અહીં ઘડીક બેઠી આપણે ખુરશી ખુરશી. હા
ઉમાઈ જાય, ઉમાઈ એમ જરીએ નહીં હલાય.
લે ઊભા કરું. અરે હું ઊભા કરું તમને.
પાછી પડી હતી.
પાછા પડ્યા હતા? લ્યો હાલો ઊભા થઈ જાઓ.
હા, ખબર નહીં જાય
ઓહો, કેટલીક વખત તમે પડતા ભૂલી ગયા કે તમે?
તો મને ખબર જ નથી.
તમે વહી આવો પાછું પાછા પડ્યો તો અમારે દવાખાને લઈ જવું પડે. હાલો હાલો હાલો,
એ પણ યાર ચાર ચાર ઈસુરા
બેહો બેહો તમે.
ભાઈ ખુરશી હશે બેહો. અરે ભગવાન, માણાની આ તંગીઓ
હા હું બેહી, તમે બેહો. આ બધાને ઓળખો છો તમે? આ બધા
એ બધા ઠેકડા મારતા હતા.
હે, એ બધા અહીંયા બહુ કામ કર્યું તમારે ઘરે, ખબર છે?
કામ તો કર્યું, કામ તો કર્યું, હાજી તો કરી.
તો આ બધાને યાદ રાખવા જોઈએ તમારે.
માં
આ મહિના દિવસ પહેલા તમારી મુલાકાતે આવ્યા હતા, તમે ભૂલી ગયા.
કોણ જાણે, મને ખબર જ નથી,
તમને તમે ખબર જ નથી, સ્પેશિયલ આવ્યા હતા એ તમને મળવા.
મને ભાડાઈ નથી કઈ. હું
મને ફોન કરીને આવ્યા હતા કે અમે માજીને મળવા જઈએ.
એ લોકો કે મારે સેવા કરું છું, મારે મરી જાઉં.
મરવાના હોત તો ક્યારના મરી ગયા હોત, હવે ઘણું જીવવાના છે.
કાનુ ડોહી, આ કાનુ ડોહી
પાંચ વર્ષ કાઢી નાખ્યા ભાઈ કે મરવા મરવામાં.
પણ આ પૂર્ણાની માં ઓલો ભૂતરા બાપાની ડોહી એ મરી જીરી બિચારી.
હા, આમાં નક્કી થોડું હોય ભગવાન ક્યારે આમંત્રણ મોકલે એટલે જવાનું હોય.
આ આને આય કાનુ કાનુ ડોહી
આમાં તમારા પેલા અમે વહી જાય કોને ખબર છે?
એ તો વાત સાચી છે.
હા એ તો વાત છે. તો ખાટલો જોઈએ છે તમારે?
હા, ખાટલો જોઈ, ખાટલો જોઈ.
તો ખાટલો દઈ જાય. બીજું
હવે બે બેહો રમવા ચૂલા માથે બેહો.
એ બધા ઉભા છે, બધા એ બધા તમને સારી રીતે ઓળખે છે કે તમે આગ્રહ કર્યો બેહવાનો. આ ઝાડવું તો હુકાઈ ગયું, કેમ પાણી પાતા નથી તમે?
તું કઈ જાય પાણી વિના ક્યાંથી પાણી આવે?
પાણી આપવા તો આવે છે આ બેન.
નહીં પાણી આપી, આજ પાણી આપી છે
હે, પણ તમારે પાણી જોઈએ કેટલું પીવાનું?
પાણી ખૂટી ગયું જાય.
તમારે હું જરૂર શું છે અત્યારે? એ કયો હાલો એટલે અમે દઈ જઈએ પાછા આવીએ ને.
કાંઈ કાંઈ જોતો નથી મારે.
હે,
આ તો બીજું પાણી અહીંયા પાણી લઈ ગયા ને અહીંયા પાણી આ તો બીજું
હવે અત્યારે તમારે હું અત્યારે હું આમ જરૂર છે? જમવાનું ને આપે છે ને બેન?
મારે કાંઈ મારે કાંઈ વાંધો નથી.
જમવાનું ને બેન આપે છે કે?
હા હા,
હે, આપે છે ને? બીજું અત્યારે હું તમારે આમ જરૂર હોય એવું?
જમવાનું આપે વારામાં શીખવડો તેની ભાગી જાય.
હમ
હું મારી છોકરી છે, મારી છોકરીનો જમાઈ
કોણ સોરી ગયું પૈસા?
ચોય હોજ્યું હોજ્યું તો લઈ આવે બસ માં બસ.
પૈસા કેટલા ભેગા કર્યા એ પેલા મને કયો, ભેગા કેટલા કર્યા છે?
હા, શેકા હજાર
તો મને આપવાના છે કે?
તો હા, મારા આપવાના.
હે, તમે કહેતા હતા ને કે તારા માટે ભેગા કરી હું પૈસા,
હા, તો ભેગા છે એને પર તેને લઈ તો મારે કાંઈ જોતી માં.
તો લઈ જાવ ને હું.
હા હા,
હાલ પૈસા જેટલા ભેગા કર્યા હોય ને એ બધા લઈ જાવ, લઈ જાવ ને આપણે પૈસા.
હાલો હાલો હાલો, આપી દે બે નંબર.
ક્યાં બે એને ક્યાં બેહાડવો લ્યો?
ભાઈ વીરવાનો છોકરી, અમારે વીરવો વીરવો છે રામભાઈ, એની છોકરીનો છોકરો આમ આવ્યો હતા.
હે હા, કોણ? બધા આવ્યા હતા અહીંયા. કેટલા કામ કરવા આવ્યા હતા ને અત્યારે મને નથી ખબર. હા ભાઈ ભણતા ભણતા અહીંયા આવ્યા તો એ કે મુલાકાત કરવા તમારે જવું તો માજીને મારે મળવું પડશે.
ભણતા ભણતા ગઢા હોય ને તો સાવડા મળી જાય.
એ તો એમ જ હોય, અમારે એ સ્થિતિ આવવાની છે માજી.
તાર બાપા વાંચો કરતા હતા ને કે ગામમાં આવતી રાતે રાતે સૌથી ગઈ નટાણે હવે ફોનના બળતરા બળતરા એકલું લખવું છે.
હા, કેટલા વર્ષ થયા તમારા?
હવે એ મને મારી માને ખબર,
માને થોડી ખબર હોય, તમને નથી ખબર?
મને શું ખબર.
ઓલામાં જાવશો રેવા આવે તમે?
હા,
ઓલા ઘરમાં રેવા જાવશો તમે?
એ ગામ કેટલો માલ પીડ્યો, ગાભણ ગભીરા ઠામ તમે તો ફીકર ખોટું ખોટી.
પાડી નાખવું એટલે ખોટા ખોટા તમે એમ કેતા કોપ ના દયાળુ એમ ન કહેવાય કોઈને.
હા, ખોટું ખોટું. કોઈ ગીત ગાતા હોય કીધું હોય તો
આજુબાજુના જ કામ લાગવાના, એમ નહીં, આજુબાજુના જ તમને કામ લાગવાના છે, બીજું કોઈ કામ નથી લાગવાનું.
કોઈ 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 નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં બોલવાના.
અમે તો ક્યારેક આવીએ ને વહી જશું, કાંઈ વાંધો નહીં. હાલો હવે અમારે છે ને આ ભાઈને કામ ઉપરથી હું બોલાવીને લાવ્યો છું, એને જવાનું છે પાછું.
આ ટોપી હરી બેન
તો આ બધા નોખ નોખા કામમાં છે. આ તમારા તમારા માટે જો ભાગ લાવ્યા તમે.
ક્યાં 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 કામમાં છે?
હા હો ને આવું બધું કામમાં,
ગામમાં
ગામમાં નહીં કામમાં.
ગામમાં ચેક થાય.
આ થેલી આખી ભરી છે સા ને ખાંડ ને છે.
હા સા કરે છે.
હે, આમાં સા ને ખાંડ ને બધું છે. હો
હા, ખાંડ સા હાટું જાઉં લેવા.
લેવા જાવ, લેવા હું કામ જાવ છો?
હા, એ એક સા અને એક મજર, એ બે વિનાની નારી ખડી.
કહી દેતા હોય તો કોકને અમે અંબાવી દઈએ. જો એ તો આપણે દેવાનું નથી આમાં હો ભાઈ.
રોટલો રોટલો બે દિવસ કરી.
આમાં જોઈ લેજો તમે, બિસ્કિટ છે.
માં આ માર દીકરા બધું છે. અમને કોઈ પૂછતી હતી, એ લોકો ગયા છે તમને આજે કોઈ લોકો અમારે તો ઠેઠ મુંબઈ છે.
કોણ પૂછતું હતું? આવ્યા તા, આ બધા આવ્યા હતા, તમને ભૂલાઈ ગયું હશે. તમે છે ને બેઠા, આવે બધાય આવે અહીંયા, આટો મારવા તો આવે જ ને. હું સુરત હતો, આ લોકોની સેવા કરવા આવ્યા હતા ને ઓલા ભીખાભાઈ ની ને, ત્યારે મને ફોન કર્યો હતો કે અમે માજીને મળી આવીએ.
હા,
મેં કીધું હા મળી લે માજીને. આમાં બિસ્કીટ ને ગાંઠિયા ને એવું બધું છે. હવે તમારે લેવાની વસ્તુ હોય ને એ કયો.
ગાંઠિયા લાડવા
મારી વાત સાંભળો પેલા હો, તમારે લેવાની વસ્તુ હોય ને એ મને કયો એટલે અમે દઈ જઈએ. પછી તો
મારે કાંઈ જોતું નથી માં, મને આ ખબર કાઢી જાય ને એટલો ઘણો.
ખબર તો કાઢવા આવવું જ પડે ને હવે, નકર તમે કહો ને કે દીકરા ભૂલી ગયા અમને.
માણા આપણે દીકરો લે કે દીકરી લે કે કોઈ આ ગામના નહીં.
તો અમે દીકરા નથી એમ નહીં, અમે દીકરા નથી.
આ
હે, તો પછી દીકરા હોય તો પછી એમ દીકરા સમજીને તમારે હલે ને તમે કે દીકરા દીકરી નથી.
હા, અરે આવો તો કોઈ કોઈ ભગવાનની માતાજીની કોઈ દુનિયા તમારી કોઈ ખૂબ ભાઈઓ ખાટલો કાટલો ખાટલો લો તો તમે ઉભે ઉભે પગાર્યો ને મારું કેટલું લોહી વળી ગયું.
નહીં નહીં, એ બધા મજબૂત છે, યંગ છે, ઉકળતું લોહી છે હજી, એમાં કઈ ન થાય બધાને.
આમ તો કેમ છે વાર્તા વાતો ઉભો ટાટ્યો
તમે જમીનમાં ધૂળમાં લોટતા એને અત્યારે અમે તમને અહીંયા જોઈને કેટલા ખુશ હતા.
તમારે લેવ કેટલા આનંદ થાય તમે ઓલામાં લોટ.
અમે તો આજ ખાલી મુલાકાત લેવા આવ્યા એટલે એટલે અહીંયા ઊભા તમે.
તો હા બચી દીધી બેરી કીધી બધી રોય રોય નાશે ઉપર તમારા મોઢા વરસતી ને.
હે એમ નહીં, અમારી વાત પહેલા જે જીવન જીવતા અને અમે પછી આવ્યા, આપણે ઘર બનાવ્યું, પછી થોડીક રહેવાની વ્યવસ્થા સારી કરી, એટલે પેલા કરતા હેલું જીવન નથી બન્યું
મજા આવે કે?
હા,
તમારું? હે, બન્યો કે નહીં?
આ તમારી આટલું અમારે દાંત ઢળીને વાળવું પડે. હા, ઉજ્જડ કઈ દેખાય.
હવે આ નહીં, બહુ ચોખ્ખું રાખો છો તમે, જો ને આ બધું સાફ તો રાખો જ ને તમે.
આ બધું બધું સાફ સાફ રાખું. હા, સાફ.
હવે તો આ દીવા ધૂપ કરો છો કે નહીં ભગવાન?
હા, દીવા.
દીવા ધૂપ કરો છો
અરે અરે ભગવાન, અરે એ તો ટાટિયા ચાર ટાટિયા ઊભી છે ધૂપ.
કે ખાલી મનથી યાદ કરી લો? તમારા માટે જે વસ્તુ ઘટતી હોય ને એ મને કયો, એ હું લાવી આપું.
ખાટલો મારી આટલું છે.
તો
આ કોક તો મારી જેવા મારી જેવા
અમારી જેવા હોય ને એ બધા જો આવા સેવામાં જ હોય, આ બધા આ છોકરાઓને પૂછી લ્યો બધાને.
તો કેવું મળી ગયું. મારું જોતો નથી, મારે ખટવો નથી, નહીં મારે જોતો નથી.
બસ બીજું હું તમારા માટે જે ઘટતું હોય ને એ કયો. હે, જો આમાં શાક ખાંડ ને આવું બધું થોડું ઘણી ખાવાની વસ્તુ ને એવી છે હો.
તમારે તમારી જેવા આવે બે વાત થાય એ હાટું
અમારા જેવા તો ઘડીક પાંચ દસ મિનિટ આવીને પછી વહી જવાના હોય, બરાબર? તમારે જે ઘટતું હોય ને એ કયો.
સા પાણી
બધાય ચા પાણી પીને આવ્યા.
ભાઈ એ કરી દે.
એ સારું કહેવાય ને, બેન બહુ સેવા કરે, એટલું ઘણું રાખે.
હા, હમણાં બે ખાવા દો, ખાવા દે માતાજી તારા ટુકડા
સારું હાલો, વાંધો નહીં, અમે હવે રજા લઈએ ને.
વાગી જાઉં.
તમારી નીંદર ડિસ્ટર્બ કર્યા ને તમને?
નીંદર આવે નહીં તો બે હું કેટલું મારે મારે હલાય નહીં કે સલાય નહીં કે જવાય નહીં.
હે,
કડકા તો હાલી હાલો અને પછી સુઈ જાય.
તમે ખુશ છો કે ખુશ છો ને? મિત્રો જોવ છો તમે, માજી અત્યારે રાજી છે. આપણે ઘર બનાવ્યું હતું માજીને, બધા મિત્રો મળીને માજીની મુલાકાતે અમે આવ્યા હતા અને માજીને પૂછ્યું આપણે કઈ કઈ વસ્તુની તમારે જરૂર છે, જે જરૂર હોય તો કહી દો. નહીં ને માજી અત્યારે જરૂરની ના પાડે છે.
કાંઈ નથી જરૂર, કાંઈ જ જરૂર નથી,
બાજુમાંથી જમવાનું ને એવું આવે છે, થોડીક ખાવાની વસ્તુ અમે લાવ્યા છે, શાક ખાંડ ને.
મારે કાંઈ છે.
ક્યારેક ક્યારેક ચા બનાવો છો ને?
હા, એક ટાણો ખવારે છે દૂધ છૂટતા નહીં.
સવારે એક ટાણું, સવારે એક ટાણું ચા બનાવે છે ખાલી, બાકી બધી જ વસ્તુ જમવાની ને આપે છે.
સા તો મારું સાર બધું.
બાકી પહેલા કરતા માજીનું જીવન ઘણું સહેલું છે, અમને જોતા પણ એવું લાગે છે. અવારનવાર ગોપાલભાઈના એ મિત્રો જે કોઈ રહેશે અવારનવાર મુલાકાત કરતા રહેશે, પણ અમને લાગ્યું કે માજીની મુલાકાત આપણે કરવી જોઈએ એટલે માજીને મળવા માટે અમે આવ્યા હતા.
હા, પૂછતા હતા ને એ લોકો પાછા આવ્યા. હવે આ ક્યાંક હું આવ્યા હતો, મને કઈ બોલાવી આવ્યા બેઠી હતી કે
અમે આવ્યા ને ભાઈના લગ્નમાં ને બધા વ્યસ્ત હતા, લગ્ન હતા, બધાયના, એટલે લગ્ન માને એટલે આવવાનું નહીં.
એ સમાચાર આવ્યા હતા, લોકો આવતા રહ્યા તો ભાઈના લગ્ન ભાગ્યા.
હવે તેલ ઘટે છે ને, અમે બાજુમાં સેવા કરવા આવવાના છે તો તમારા માટે તેલની બોટલ લેતા આવશું.
મારા ખાવું તો કાંઈ કરતી નથી. જે
હા, એ બધું તો આવે છે ને તમારે મિત્રો, જમવાનું બાજુમાંથી આપે છે એટલે માજીને જમવાની તો કઈ જરૂરિયાત છે નહીં
વરાની એક પોટ પોટ સોમાહે પડી ગઈ, એ બાઈએ બરકી પડી ગઈ, તે રોટ આ રોટલો રોટલો બચી
ને. હાલ્યો, આ રાખો હવે, કે પગ દુખશે.
બંધ બંધ.
હે, હું શું છે એ તો જોઈ તો લઉં, જોઉં તો ખરા.
માં
આ ગોપાલભાઈ લીધું છે બધું, બિસ્કીટ ને એવું બધું.
મને શરમ લાગે, એનો ધોતા પર પડે મને. ઓહો, આ આ તો હાજી થઈ જાય, આ તો હાલતી થઈ ગઈ.
આજે થઈ જા, હે હાલ તો થઈ જાવ ને. અમે આવીએ તો તમને આમ આનંદ આવે કે?
અરે તો હોય ગયું,
હે, અમને આશીર્વાદ આપજો, અમે કોઈ બીજા લોકો સુધી પહોંચી શકીએ હો.
કાંઈ થયું મને આશા વર્તી કે મારું કીધું કાંઈ થયું તો મને એટલે મા વાસરા બાપા કોણ થયું પારડી છે.
હે, નહીં નહીં, અમને ભગવાને મોકલ્યા તમારા સુધી. જો ને દીકરા બનનો આવ્યો
ભગવાન ભગવાન શું કરે બચારો, માણા કરે કોઈ કરતું નહીં.
તો અમને કીધું કે તમે જાઓ અહીંયા, માજીનગર એમને મરી જશે.
ભગવાન શું કરે, માતાજી હું માણા કરે ને એટલું કોઈ કરતું નથી.
અમે તો કઈ કર્યું નથી હો.
માણસ શું
વાંધો નહીં, અમે હવે જાય છે મિત્રો, માજીની મુલાકાત આપણે કરી છે. થોડુંક તેલનો પ્રશ્ન છે તો અમે પાછા આવશું એટલે તેલ આપી દઈશું.
માતાજીને
વાંધો નહીં, ભગવાન આપણી સાથે છે એટલે તો તમે અત્યારે જીવો છો રાજીથી.
અરે ભગવાન છે એમ છે.
હે, ભગવાન હારે હોય તો જ ને, નકર આપણે જીવી શકીએ. ઈશ્વર વિના તો આ પાંદડું ન હાલે, તમને ખબર તો છે. ઈશ્વર આપણી સાથે છે એટલે કેટલું મસ્ત જીવન તમે જીવો છો. હવે રાજી રહેજો હો.
હા રાજી રાજી.
રાજી જ ને? સારું, વાંધો નહીં, હાલો.
મારો ચાર ટાટી આવું ભીંગરે
બીજું કઈ રાશન ને એવી વસ્તુ તો જોતી નથી?
ભીંગરે આવું.
ભીંગરડ આવવું છે?
હા, બે ત્રણ બે ત્રણ દી થાય ને પછી આવું.
આપણે ભીંગરડ લઈ જવાના છે ભાઈ, પાકું ને?
ઓલો છોકરો એ રિક્ષા વાળો છે ને, એને કાકો આ ઘોડી બાંધે સાથે અને મને બહાર જાવું.
હા હા હા, તો માજી ખૂટશે નહીં. હવે પછી પાછા આવશું અને અમને આશીર્વાદ એવા આપજો કે કઈ આમ લોકોને કામ કરી શકીએ.
હા, હું આવતું
હા,
હવે મારે આવવું, મારે આવવું.
હાલ્યો. મિત્રો આપણી સાથે હતા અભિષેકભાઈ છે, અજયભાઈ છે, હેમાંશુભાઈ છે, રાહુલ છે, ગોપાલભાઈ છે, નિર્મલભાઈ છે. અમે સૌ મિત્રો સાથે મળીને માજીની મુલાકાતે આવ્યા હતા. જોયું અમે અહીં આવીને તો માજી રાજી હતા એટલે અમને પણ આનંદ થયો કે માજી ખુશ છે. અને આપણે જરૂરિયાતો અમુક પૂછી તો માજીને અત્યારે કાંઈ જરૂર તો છે નહીં.
નાનપણથી વરસ
તમારા હાટું થાય ઉતાવળ કરી.
જા.
બાજુ બાજુમાં
આ ઘરની સ્થિતિ પહેલા આવી
બરોબર, આ ઘર.
ઘરની સ્થિતિ પહેલા આવી હતી. આ ઘરમાં માજી રહેતા હતા.
કારણ કે રહેવાની વ્યવસ્થા બહુ જ કપરી હતી, એટલે અમે વિચાર્યું કે બાજુમાં આપણે એક નાનકડું ઘર બનાવી દઈએ. એટલે આપણે ઘર બનાવી દીધું અને માજી અત્યારે વ્યવસ્થિત રીતે બહુ સારી રીતે રહે છે, કારણ કે આ ઘરમાં રહી શકાય એવી જગ્યા હતી જ નહીં. પણ આ પાડવાનો પ્લાનિંગ આપણો હતો, પણ કોઈ કારણોસર માજીએ ના કહ્યું, એટલે આ જગ્યા અહીંયા વધી વધારે હતી, એટલે આપણે ઘરને પાડ્યું ના હતું અને આપણે બાજુમાં જગ્યા હતી એમાં ઘર બનાવી દીધું હતું. તો આ અત્યારે આ ઘરમાં માજી રહે છે અને વ્યવસ્થિત રીતે રહી શકે છે. માજી એકલા છે એટલે આપણે એનો આશરો વ્યવસ્થિત રહી શકે એટલી જ વ્યવસ્થા કરી હતી. આપણે નંબર પ્લેટ મારી હતી jsk help, કારણ કે આમાં બધાય લોકોનો સપોર્ટ, સાથ અને સપોર્ટ હતો, તેથી આ શક્ય બન્યું હતું. ફરી પણ પાછા ક્યારેક આપણે આવા કોઈ સેવાની જરૂર પડશે તો ચોક્કસપણે કરીશું. આશીષભાઈ છે અમારી સાથે, તો પહેલી વખત વિડીયોમાં લગભગ આવ્યા છે. jsk help ગ્રુપમાં કદાચ વિડીયોમાં નથી, તો આજે અમે સાથે લીધા હતા. ભાઈનો સેવાભાવી સ્વભાવ છે અને માજીની મુલાકાતે આવ્યા હતા. તો શૂટિંગ અત્યારે એ કરતા હતા, કારણ કે એ કેમેરામેનનું જ કરે છે, તો શૂટિંગનું કામ એ કરતા હતા. અત્યારે અભિષેકભાઈ કરે છે, કારણ સાથ અને સપોર્ટથી અમે કંઈક સેવાના કાર્ય કરતા હોઈએ છીએ, તો આપ સૌ સાથે મળીને આપણે કરીએ અને આપ સૌ આગળ આવો, કારણ કે માણસ છીએ તો માણસની મદદ કરીએ અને નેક કર્મમાં જોડાઈએ, જેથી કરીને ઈશ્વર પણ રાજી થાય અને લોકોના દિલ જીતી શકીએ અને કોઈક લોકો સુધી, જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી આપણે પહોંચી શકીએ. જય હિન્દ, જય ભારત. કંઈ નહીં, હવે અમે અહીંથી રજા લઈએ છીએ, કારણ કે માજીને જે જરૂર હતી તો બીજી કંઈ વધારે જરૂર નથી, પણ થોડુંક અમે ખાવાનું ને એવું લાવ્યા હતા, શાક ખાંડ ને એવું બધું.
હા હા, આવડા પાટિયા પાટિયા લીધા હોય,
પણ પછી પાછા આવશું ક્યારેક, મુલાકાત કરીશું. બાજુમાં એક સેવા છે, ફરી પાછા સેવા કરવા માટે આવીશું.
પાટિયા આ બધા ધો કર્યો ને એ પાટિયા લીધા.
ગોપાલભાઈને કામ છે, બધા મિત્રો કામમાં હતા અને અમે આવ્યા છે માજીની મુલાકાતે. તો ફરી મળીશું, જોડાઈ રહેજો અમારી સાથે, સપોર્ટ કરતા રહેજો.
આ બધા ધો કર્યા ને એ પાટિયા
ફરી પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવા એપિસોડ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો.
તમારા છે.
જય હિન્દ, જય ભારત.